છે આ સમગ્ર મામલે તેમની શું વ્યથા છે? તેમની સાથે કોઈ વાતચીત થઈ છે ખરી આપની?
જી પૃથા, તેઓ ભારે આક્રંદ કરી રહ્યા છે, કારણ કે તેમના પરિવારનો જે મોભી છે, જે આર્થિક રીતે જે તેમનો આર્થિક સ્તંભ કહી શકાય તે તેઓએ ગુમાવ્યો છે. બંને પરિવાર છે તે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો કે હવે તેઓના જે મોભી છે તે હાલ તેઓએ ગુમાવી દીધા છે. બંને જે પરિવારજનો છે તેઓમાં નાના નાના બાળકો છે. હવે બાળકોની જવાબદારી કોણ લેશે તે પણ એક સવાલ ઊભો થાય છે, કારણ કે જે કહી શકાય એક શ્રમિક પરિવાર જે હતો, આ બંને જે પરિવાર છે તે શ્રમિક પરિવારો હતા અને પોતે મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. અને જ્યારે આ પ્રકારનો બનાવ બન્યો છે ત્યારે તેમના પરિવારજનોની પણ એક ચિંતા છે કે તેમના જે બાળકો છે તે બાળકોના ભવિષ્યનું શું છે. અને તે જ ધ્યાનમાં રાખીને જે પનાના મુવાડાના સરપંચ છે તેઓનું કહેવું છે કે આ જ બાબત ગંભીરતાથી લઈને જે દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. અને તેઓનું કહેવું છે કે આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ રસ લે, સ્થાનિક જે જમાદારો છે અથવા તો જે બીટ જમાદારો છે તે કોઈ કાર્યવાહી કરે કે કેમ તે જરૂરી નથી, પરંતુ ઉચ્ચ પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરે કે જેથી કરીને કાયમ માટે આ જે દેશી દારૂના અડ્ડાઓ છે તે બંધ થઈ જાય અને એક દાખલારૂપ કાર્યવાહી થાય કે જેથી કરીને આ પ્રકારના બનાવ બનતા અટકી શકે.
જી ઋત્વિજ, ચોક્કસપણે તો News18 Gujarati સતત પ્રયત્ન કરતું આવ્યું છે કે દેશી દારૂનું જે સેવન કરતા જે ગ્રામ્ય વિસ્તારમાં લોકો ખાસ કરીને દેશી દારૂનું સેવન કરતા હોય છે તો તે અટકી શકે તેના માટે News18 સતત પ્રયત્ન કરતું હોય છે. પરંતુ શું આપ અત્યારે News18ના દર્શક મિત્રોને ત્યાંનો માહોલ બતાવી શકો છો? ત્યાંના લોકો સાથે વાતચીત કરી શકો છો, પરિવાર સાથે, તેઓની શું વ્યથા છે?
પૃથા, હાલ જે પરિવારજનો છે તે ભારે આક્રંદ કરી રહ્યા છે, કારણ કે જે બે દીકરીઓ છે અને એક દીકરો છે તેણે પોતાના પિતા ગુમાવ્યા છે, એક પત્નીએ પતિ ગુમાવ્યા છે. એટલે હાલમાં જે પરિવારજનો છે તે ભારે આક્રંદ કરી રહ્યા છે. જે મહિલાઓ છે તે મહિલાઓ આપ અહીં જોઈ શકો છો. ખાસ કરીને મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે બનાવ સામે આવ્યો છે, ઉત્તરાયણનો દિવસ હતો અને ઉત્તરાયણના દિવસે આ પરિવારની અંદર જે માતમ ફેલાઈ ગયું છે. જે પ્રકારે જે પરિવારના મોભી હતા તે ગુમાવવાનો વખત આવ્યો છે, એટલે જે તેમના સંબંધીઓ છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. બા, શું કહેશો, જે પ્રકારે બનાવ સામે આવ્યો છે, કયા પ્રકારે કાર્યવાહી થવી જોઈએ?
દારૂ પીને જ થયું છે સાહેબ. આ ત્રણ ગોમ આમ દારૂ વેકાય બધી, જે વ્યક્તિનો મોત થયો એ દારૂ પીને જ થયો છે.
કઈ જગ્યાએ વેચાય છે દારૂ?
અમે એ ખબર નહીં કે ચોથી લાવે ચોહી પીધો એ બૈરન ખબર ના હોય ને.
અચ્છા, એટલે કયા પ્રકારે પોલીસે કયા પ્રકારે કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને આ બનાવો બનતા અટકી શકે?
દારૂ તો પીધો બરોબર, આમાં કઈ પ્રકારે દારૂ ગાળ્યો હોય, શું અટ્ટાના છે કે અંજીસર ફોડ્યો કે શું કર્યું, દુશ્મની કરી, એ જે રીતે દારૂ પાયો એ ખબર નહીં અમને, અને ચોથી પાયો એ અમને ખબર નહીં.
પોલીસ કોઈ કામગીરી કરે છે કે કેમ?
આ પોલીસ તો કામ કરી કરે પણ પોલીસ જ નથી ને તને, અને ભરણ પસંદનું માગે છે બરોબર, અને દારૂ પાય એટલે પછી 2000 રૂપિયા દારૂ ગાળનારા આલી દે એટલે પોલીસ વાળા જતા રહે. હા, પણ બૈરાનું તો મોત થયું ને, આ દારૂ પીને જ થયું છે.
શું થવું જોઈએ હવે, આપને શું લાગે છે?
આમાં શું કરીએ કે શું નહીં, આમાં બૈરાને ચા મેલીને જે રીતે છોકરો મોટો કરવો, જે રીતે ખવડાવવું, એ શું કરવું, નાનો નાનો છોકરો.
કુંવારી છોરી ઉંમરલાયક
હા,
શું કહેશો આપ?
થઈ ગઈ, સોરીઓ ઉંમરલાયક થઈ ગઈ, સોરીઓ આ પૈણાવાની થઈ ગઈ, અને આ ભાઈ આમ ધ્યાન જેનો છોકરો અને જરા શેનો સહારો તારે એમ, અને કઈ સહારો નહીં, જમીન નહીં, જાગ્યા નહીં, પછી આ માર ભોજ એમાં ચમ કરીને એવું ભોગ કરે.
કશો સહારો રહે.
તો ખાસ કરીને જે મહિલાઓ છે તે મહિલાની અંદર પણ રોષ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે કયા પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. તેઓનું કહેવું છે કે જો પોલીસ કાર્યવાહી કરે તો ચોક્કસથી આ દેશી દારૂના અડ્ડાઓ છે તે બંધ થઈ જાય. હવે આ જ્યારે બે દીકરીઓ છે, એક દીકરો છે, તેની જવાબદારી કોણ લેશે, તેઓને ભણાવવાનો ખર્ચો છે તે કોણ ઉઠાવશે, તે પણ એક સવાલ આ એક પરિવારજન માટે થઈ ગયો છે. કારણ કે જે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને જે આધાર હતો, આર્થિક રીતે જે આધાર હતો તે હવે તેઓએ ગુમાવી દીધો છે, એટલે પરિવારજનો પણ હાલમાં ચિંતામાં મુકાઈ ગયા છે. જી પૃથા.
જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો પરિવારમાં પણ આક્રંદ જોવા મળી રહ્યો છે. જે સગા સંબંધીઓ છે, મહિલાઓ છે, તેમનો પણ આક્ષેપ છે કે અલગ અલગ વખત રજૂઆત કરવામાં આવી હતી, અનેક રજૂઆત કરાઈ છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી તેવો મહિલાઓનો આક્ષેપ છે. અને હાલ અત્યારે દેશી દારૂનું સેવનથી 2 લોકોના પણ મોત નીપજ્યા છે. ઋત્વિજ પણ આપણી સાથે જોડાયેલા છે. ઋત્વિજ, હાલ અત્યારે અન્ય કેટલા લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેઓની શું સ્થિતિ જણાઈ રહી છે?
તો છે તે સારવાર લઈ રહ્યા છે તેવું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક વિગતોની અંદર તેઓને પણ વધુ સારવાર આપવામાં આવી રહી છે. જે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે તેઓની આ બંને દીકરીઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આપની શું માંગ છે હવે?
બોલ બેટા. આ બધું ઠીક બાપ ડીચાઈ ગયો હશે, ડીચાઈ ગયો હશે.
શું કહેશો બેન?
સોરીઓને ગભરાઈ જઈ, આવું થઈ ગયું હશે ને તાનું એ કેવું કરે, આવું હશે ને તાન થઈ એક ભણ એવું ડીચ રહી જઈશું. શું કરીએ કયો? અને આ તો શીખે તે પીવા કોણ લઈ ગયા, કોઈ આના ભાઈ બંધ હતા, કોણ તે લઠ્ઠાવાળો દારૂ પાયું કે શું પાયું, કોઈને પરપંચ કર્યું.
તો શું કરવાનું કે આમાં ભણ્યા તો.
આમ કાલ કે એક્ટિવા વાળા બે જણ આયા ને બે જણ આયા, અમે તો ઈયોનો પ્યોર વાળો હે સાહેબ. જો અમે તો અત્યારમાં જો એમ કે એક્ટિવા વાળા બે જણા લઈ ગયા અને લઈ ગયા તો લઈ ગયા હોય કે આ એવું કરીને ગયા. બોણી અંબર તો કે અધર પતંગ ઉદારતો ધાબો અને હી તો કે બે જણા પાછા કેવા આયા હોય તે મહિનાસીન કેવા આયા કે પૈન કેવા આયા, હું ખબર પડે કયો.
તો ખાસ કરીને પરિવારજનો છે તે પણ હાલ ભારે આક્રંદ કરી રહ્યા છે. બે દીકરીઓ છે, તેઓએ પોતાના પિતાને ગુમાવ્યા, તો તેઓ હાલમાં કશું કહી શકવાની સ્થિતિમાં નથી, કારણ કે અચાનક પરિવાર પર આભ તૂટી પડી છે અને તેઓએ પોતાના પિતા ગુમાવી દીધા છે. એક ઉત્તરાયણનો તહેવાર હતો અને આ દિવસે જ્યારે તેઓ મજા કરી રહ્યા હતા અને સાંજ પડતા અચાનક જ તેમના ઘરે આ પ્રકારનો જ્યારે બનાવ બન્યો હતો, તે સ્વાભાવિક છે કે કોઈ પણ પરિવાર હોય તે માનસિક રીતે તૂટી જાય, કારણ કે અચાનક જ જે તેમને તેમના પિતા ગુમાવી દીધા છે એટલે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અને જ્યારે દેશી દારૂ એક વ્યસન કહી શકાય, એ વ્યસન છે, અત્યાર સુધીમાં અનેક પરિવારો તેનાથી બરબાદ થઈ ગયા છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો દેશી જે ખાસ કરીને દારૂબંધી છે અને દારૂબંધી હોવા છતાં પણ આ પ્રકારે ઠેર ઠેર દારૂ મળતો હોય અને આ પ્રકારના બનાવો જ્યારે સામે આવતા હોય તે એક ખૂબ જ ગંભીર બાબત છે. જો કે હજી પણ સમય છે અને હજી પણ પોલીસ અધિકારીઓ દ્વારા આ મામલે દખલગીરી કરવી જોઈએ અને અસરકારાત્મક રીતે કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને એક અસરકારાત્મક પરિણામ મળે. જો અસરકારાત્મક કાર્યવાહી થશે અને તેનું પરિણામ જો અસરકારાત્મક જોવા મળશે તો ચોક્કસથી આવનારા સમયની અંદર આ પ્રકારના બનાવો બનતા અટકી શકે. બાકી ભૂતકાળમાં જોઈએ તો ભૂતકાળની અંદર પણ અનેક પ્રકાર આવા બનાવો સામે આવ્યા છે. તાજેતરની અંદર જ એક સિરપકાંડ સામે આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા ઠેર ઠેર કાર્યવાહી કરવામાં આવી હતી અને જે કાર્યવાહી કર્યા બાદ અનેક જગ્યાએથી મોટા પ્રમાણની અંદર સિરપનો જથ્થો પણ મળી આવ્યો હતો. એટલે આ પ્રકારની કાર્યવાહી છે તે માત્ર આવા કોઈ બનાવ બને અને તે સમયે જ થઈ જાય, તાત્કાલિક અસરથી તાત્કાલિક રીતે રેડો કરવામાં આવે અને જે પણ દેશી દારૂના અડ્ડા હોય કે અન્ય કોઈ પણ નશીલા દ્રવ્યોનું સેવન હોય કે વેચાણ થતું હોય તે બંધ કરાવી દેવામાં આવે અને ત્યારબાદ થોડા સમય બાદ ફરીથી તે ધમધમી ઉઠે છે, તો તેનાથી કાર્યવાહીનો કોઈ મતલબ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને અસરકારાત્મક કાર્યવાહી થવી જોઈએ, દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ જે દૂષણ છે તે કાયમ માટે બંધ થાય.
જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સંવાદદાતા ઋત્વિજ પણ આપણી સાથે જોડાયા હતા અને હાલ અત્યારે ત્યાંની શું પરિસ્થિતિ છે, પરિવારમાં શું માહોલ છે, પરિવારમાં હાલ અત્યારે આક્રંદ જોવા મળી રહ્યો છે, તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. News18 Gujarati સતત આવી ઘટનાઓને લઈ અને પ્રકાશ લોકો પર પાડતું હોય છે અને દેશી દારૂનું સેવન ન કરવા હંમેશા News18 Gujarati appeal કરતું રહ્યું છે. ત્યારે ફરી એક વખત એવી ઘટના સામે આવી કે દેશી દારૂના સેવનથી 2 લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, એટલે કે ઘરના મોભીને ગુમાવવાથી પરિવાર પણ હાલ અત્યારે શોકમાં છે.